નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાણા ચુડાસમા, ગામ Navadra, તાલુકો વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ. તારીખ 9/1/2021ના રોજ હું મારા બગીચાની અંદર આજે જીવામૃત બનાવી રહ્યો છું. મિત્રો, છેલ્લા ઘણા સમયથી જે ગીર સોમનાથ જિલ્લા અને જુનાગઢ જિલ્લાની જે દરિયાઈ પટ્ટી છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં નારિયેળીનું વાવેતર હોવાથી ત્યાં જે ઉત્પાદન સરેરાશ છે એ અત્યારે હાલ પૂરતું જે વ્હાઇટ ફ્લાયને કારણે, એટલે કે સફેદ માખીને કારણે સરેરાશ ઉત્પાદન ઘટાડો આવ્યો હતો. પછીથી ધીમે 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 ખેડૂતો તેના તરફ જંતુનાશક દવા તરફ ફર્યા અને એને કારણે જે મધમાખીનું જે બગીચાની અંદર જે સંક્રમણ થવું જોઈએ, આવવું જોઈએ, ફલનીકરણ થવું જોઈએ અને જે ફાલની પ્રક્રિયા જે વધવી જોઈએ એ વધવાને બદલે ઘટી, જેને કારણે સરેરાશ ઉત્પાદન ઘટ્યું છે. હું મારા બગીચામાં છેલ્લા 2 વર્ષથી organic kheti કરું છું અને મારા બગીચાની અંદર મેં છેલ્લા 2 મહિનાથી જીવામૃત પાવાનું ચાલુ કર્યું છે. જીવામૃત પાવાથી જે મધમાખી પણ વધારે આવે છે અને જીવામૃત એ આમ તો જોવા જઈએ તો મિત્રો એ યુરિયા ડીએપી કરતાં પણ શ્રેષ્ઠ ખાતર ગણવામાં આવે છે, જે ગાય આધારિત ગૌમૂત્ર, ગોળ વગેરેથી બનાવવામાં આવે છે અને જે શ્રેષ્ઠ ખાતર માનવામાં આવે છે. તેનું જીવતું જાગતું ઉદાહરણ અત્યારે તમે મારા બગીચાની અંદર જોઈ શકો છો. અને મારા બગીચાની અંદર મેં ઓછામાં ઓછું 4 થી 5 વખત એને જે પાણી વાટે જે પાવાનું હોય છે તેને પાઈ દીધું છે. હવે હું તમને ખેડૂત મિત્રો જીવામૃત કેવી રીતે બનાવવું તેનું વિગતવાર હું તમને આખો વિડીયો બતાવીશ. મિત્રો, પેલા આ છાણ છે ગાયનું, તે 10 કિલો અંદર આ 200 લીટર પાણીના ટીપણાની અંદર નાખવાનું રહે છે. આ 10 કિલો અથવા 12 કિલો હોય તો એ હાલે, બરાબર. આ 12 કિલો છાણ નાખ્યા પછી તેની અંદર 10 લીટર જે દેશી ગાય અથવા ગીર ગાયનું ગૌમૂત્ર એની અંદર નાખવાનું હોય છે. મિત્રો, આની અંદર મેં 10 કિલો થી લઈ અને 12 કિલો ગાયનું છાણ 200 લીટર પાણીના ટીપણું ભરી તેની અંદર મેં 10 અથવા 12 કિલો ગાયનું દેશી ગાયનું છાણ એમાં ઉમેર્યું છે. છાણ અને ગૌમૂત્ર બંને નાખ્યા પછી તેની અંદર અત્યારે જે દેશી ગોળ જે રાબડાઓમાં મિત્રો બનાવવામાં આવે છે, આ દેશી ગોળ તેની અંદર ઉમેરવાનો હોય છે. આ બધું મિક્સ થયા બાદ મિત્રો તેની અંદર અડદનો લોટ છે મિત્રો.
આ 1 કિલો.
લોટ નાખ્યા બાદ તેની અંદર માટી, હવે માટી આપણે કઈ જગ્યાએથી લેવી એ તે ખાસ ધ્યાનમાં રાખવાની બાબત છે. માટી કોઈ પણ વડ છે કે પીપળો છે તેની નીચેથી ખાસ લઈએ તો તે વધારે ઉત્તમ બને છે. અને ખાસ કરીને જ્યાં દવાનો એટલે કે જંતુનાશક દવાનો છંટકાવ થયેલો ન હોય તે જગ્યાએથી જ લેવી ઉચિત ગણાય છે આની અંદર. હવે આની અંદર મેં 1 કિલો માટી એડ કરેલી છે. આ બધું ઉમેર્યા પછી તેને એક આવા લાકડાના હાથા વડે અથવા ધોકા વડે તેને ઘડિયાળના કાંટાની માફક એને હલાવવાનું રહે છે. આ રીતે હલાવ્યા બાદ તે 4થી 5 દિવસની અંદર તૈયાર થઈ જાય છે. અને આમાં મિત્રો એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે કે આને દરરોજ સવાર સાંજ એટલે કે સવારે અને સાંજના સમયે આને દરરોજ એક એક મિનિટ ઘડિયાળના કાંટાની માફક હલાવવાનું રહે છે આ મિશ્રણને. હવે આ મિશ્રણ મિત્રો 4થી 5 દિવસની અંદર તૈયાર થઈ જાય છે અને પછી તેને પાણી વાટે અથવા તો આપણે જે પાણી અથવા તો કોઈને ટપક પદ્ધતિ હોય તો તેની અંદર પણ આને પાઈ શકાય છે. પણ જો આપણે ત્યાં પાણી વહેતા પાણીની વ્યવસ્થા હોય તો પણ તેને પાણીની અંદર આને વહેતું કરી દેવામાં આવે છે. હવે અહીંયા મિત્રો મેં એક નળ ફિટ કરેલો છે. હવે નળ જ્યારે ધારો કે અહીં પાણી આવતું હોય ત્યારે આને મીડિયમ નળ ખોલી આ રીતે અને આની અંદર આને જવા દેવાનું હોય છે આ રીતે, બરાબર. આનાથી મિત્રો એક શ્રેષ્ઠ પરિણામ એ આવે છે જીવામૃતથી કે જે આપણે રાસાયણિક ખાતરો નાખી અને જે સરેરાશ શરૂઆતમાં યુરિયા અથવા ડીએપી ખાતર નાખવાથી ઉત્પાદન વધે છે, પરંતુ પાછળથી તેના ગંભીર પરિણામો પણ આપણે જોવા મળે છે. અને તે એક વખત ફાલ આવ્યા પછીથી ધીમે ધીમે એ પ્રક્રિયા નબળી પડતી જાય છે, પરંતુ જીવામૃત પાયા બાદ તે કાયમ માટે એમાં ફલનીકરણની પ્રક્રિયા પણ વધે છે અને આપણે શ્રેષ્ઠ ઉત્પાદન પણ મળતું રહે છે. તો ખેડૂત મિત્રો, દરેક ખેડૂત મિત્રોને એવું જ નથી કે આ બાગાયત કે નારિયેળીના બગીચામાં તે અંદર પાઈ શકાય, પરંતુ તમે જે કોઈ પણ ખેતી કરતા હોય છે, ધારો કે કોઈ શિયાળુ ઘઉં, આ તે માંડવી, કપાસ, ગમે તે વસ્તુનું તમે જે વાવેતર કરતા હોય તેને અંદર આને પાઈ શકાય છે અને આના આપણે શ્રેષ્ઠ પરિણામો જોવા મળે છે. અત્યારે આધુનિક યુગમાં ખેડૂતો જે જંતુનાશક દવાઓ તરફ અને રાસાયણિક ખાતરો તરફ જે વળ્યા છે, જેને કારણે ભારત દેશની અંદર સરેરાશ કેન્સર અને અન્ય રોગોનું પ્રમાણ આપણે ગંભીર પરિણામે જોવા મળે છે. પરંતુ મિત્રો આજે આ સમયની અંદર આપણે ત્યાં એક દેશી ગાય અથવા ગીર ગાય આપણે આંગણે ઉછેર કરી ખેડૂત મિત્રોને વિનંતી છે કે આપણી ત્યાં એક દેશી અથવા ગીર ગાય હોવી જોઈએ અને જેને કારણે આપણે એક ગીર ગાય દીઠ આપણે ઓછામાં ઓછી 5થી 10 વીઘા ખેતી આરામથી કરી શકીએ છીએ. મિત્રો બીજું એક ગાયથી ફાયદો શું થાય છે કે આપણે ઘરનું દૂધ સારી રીતે ખાવા મળે છે, વ્યવસ્થિત દહીં, દૂધ, છાશ વગેરે આપણા બાળકોને ખાવા મળે છે. પ્લસ તેનું ગૌમૂત્ર અને છાણ દ્વારા આપણે એક organic kheti કરી અને આપણે આપણા પરિવાર તથા દેશના નાગરિકોને આપણે એક સારું સ્વાસ્થ્ય આપી શકીએ છીએ મિત્રો. અને તમે અત્યારે મારા બગીચાની અંદર મિત્રો જોઈ શકો છો, જે ઉત્પાદન વ્હાઇટ ફ્લાયને કારણે ઘટ્યું હતું એ અત્યારે કંટ્રોલ થઈ ચૂક્યું છે અને સરેરાશ મારે ઉત્પાદન અત્યારે વધારે મળે છે. જે અગાઉ મેં જીવામૃત જે બગીચામાં મારા જ બગીચાની અંદર જે મેં પાયેલું છે તેનું આપ પ્રત્યક્ષ રીતે પણ નિરીક્ષણ કરી શકો છો. અત્યારે જે મારા બગીચાની અંદર મહિના દિવસ પહેલાં જે મેં જીવામૃત પાયું હતું તે બગીચાનું રિઝલ્ટ આપ પ્રત્યક્ષ રીતે પણ જોઈ શકો છો. તેની અંદર ફાલ અને જે મધમાખી જે આવી રહી છે અને અન્ય જે ખેડૂત મિત્ર જેને કીટક કહેવામાં આવે છે એ પણ અત્યારે તેની અંદર તમને ઉડતા જોવા મળે છે. અને બીજું મિત્રો ખાસ કે આ બગીચાની અંદર આજ દિન સુધી મેં ક્યારેય ઝેરી દવા એટલે કે રાસાયણિક દવાનો ક્યારેય ઉપયોગ કરેલો નથી. માત્ર ને માત્ર ખાટી છાશ, ગૌમૂત્ર અને વિવિધ વનસ્પતિમાંથી બનાવેલું દસપર્ણી અર્ક, અગ્નિ અસ્ત્ર જેવા ગાય આધારિત જે ખેતીમાં જે મને માહિતી મળી છે તે મેં મારી જાતે બનાવી અને મેં મારા બગીચાની અંદર તેનો પ્રયોગ કરેલો છે અને તેના મને શ્રેષ્ઠ પરિણામો મળેલા છે. મિત્રો બીજું કે આ બગીચાની અંદર મેં અત્યારે તો બળદ દ્વારા જે ખેડ કરેલી છે તેની અંદર અળસિયા પણ પુષ્કળ પ્રમાણની અંદર છે. અળસિયું એક ખેડૂતનું મિત્ર છે, જે આપણે રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓ નાખી તેને મૃત હાલતમાં ખેડૂતોએ કરી દીધા છે, પરંતુ જીવામૃત દ્વારા પાવાથી તે ફરી પાછા જમીનની અંદર સુષુપ્ત અવસ્થામાં જે પડેલા હોય છે તે ફરી પાછા બહાર આવી અને જે પોતાનું એક અળસિયું 24 કલાકની અંદર 7થી 8 વખત અંદર ઉપર અંદર ઉપર એવી રીતે જાયા કરે છે, જેથી જમીન પણ એક સારણી પ્રકારની બની જાય છે. ચોમાસાની અંદર પણ આ જમીનની અંદર મારે પાણી ભરાતું નથી અને વ્યવસ્થિત રીતે પાણી પણ શોષણ થઈ જાય છે અને જમીન એકદમ ફળદ્રુપ બની ગઈ છે. ખેડૂત મિત્રો, મારી આ વિડીયો તમને ગમ્યો હોય તો અન્ય ખેડૂતોને શેર કરજો, લાઈક કરજો, જેથી કરીને ખેડૂતો ને આ માહિતી મારી પૂરતી મળી રહી અને બીજા ખેડૂતો પણ આનો ઉપયોગ કરી અને પોતાના બગીચા અથવા તો કોઈ પણ ખેતી કરતા હોય તેની અંદર આનો ઉપયોગ કરી અને વ્યવસ્થિત પોતાની ખેતી કરી શકે. એ જ મુખ્ય મારો ઉદ્દેશ્ય આ ચેનલ દ્વારા છે. તો ફરી એક વખત આપ ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે મારો આ વિડીયો લાઈક કરી, શેર કરી અને અન્ય ખેડૂત મિત્રોને એની પૂરતી માહિતી આપવા વિનંતી. જય જવાન, જય કિસાન, જય ગૌ માતા.